ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મોર્નિંગ થઈ ગયું છે ફરી પાછું. આજે અમારો સાસણની અંદર બીજો દિવસ છે અને જોઈએ તો ત્રીજો દિવસ છે, પણ બહુ મજા આવી, બહુ ફરવાની મજા આવી છે. પણ અહીં હું કંટાળી ગયો. નથી કંટાળી ગયા?
હમ.
કેમ કંટાળી ગયા? કેમ કંટાળી કેમ ગયા?
ખાલી.
ખાલી થોડા કંટાળે કોઈ. ઘર સાંભળ્યું?
હા.
એટલા દી કોઈ દી ઘરથી છેટી રહી? કોઈ દી નહીં? ખોટું ના બોલ.
હાલ સાચું કા.
કોઈ દી નથી રહી? તો આપણો બેગ એકદમ પેક થઈ ગયો છે. આ વાંઢિયું કેમ જતા બધું પીડું? હાથ કહેવાય હો, હાથ કહેવાય. અમે છોકરા છોકરા જઈએ તો બરાબર આવી રીતના પડ્યું હોય.
ઈ તો થઈ જાય.
હમણાં તો નીંદર કરે ભાઈ, ઓહો, 9-9 વાગે ઉઠો, 9-9 વાગે. તો બોલીએ હમારે બ્લોગ કે અંદર કુછ આજ અચ્છા સા.
હું બોલ, પણ પેલા મને કહેવાય પછી બોલે.
શું કહેવાય? હું આમ બોલવાનું શીખાડું એમ.
હમ.
તે વ્લોગમાં કઈ એવું ના હોય, વ્લોગમાં તો ગમે એમ જાતું હોય. લાઈક કરવાનું કઈ દાલ બધાને.
બધા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
ફોલો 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 ઇન્સ્ટાગ્રામમાં હોય.
કમેન્ટ કમેન્ટ કરો, કમેન્ટ.
કમેન્ટ કરો, કઈ વાંધો નહીં. છોકરી બહુ સીધી છે યાર, સંસ્કારી અને સુશીલ છોકરી છે, કઈ બોલી નથી શકતી. વાહ વાહ, શું મસ્ત મજાનો તડકો પડે છે. આ તડકો ખાવાની મજા આવે અત્યારે. ઠંડી બહુ છે, પવન બહુ છે. તડકો ખાઓ, તડકો. હા, 12 વાગ્યા ને તડકો. વાહ, મજા આવે. આ તડકો ખાવા હાટું માણસ કેટલે પલ્લેથી અહીંયા આવે ખબર છે? ટાઈટ નથી પડતી? ખોટું ના પડે હે, પણ એ કે હું બ્લોગમાં એક ઓલી દેખાણ એટલે કે સ્વેટર નથી પહેરવું, કંઈ વાંધો નહીં.
નથી પડતી.
કોઈ નથી આજે રિસોર્ટમાં, કારણ કે સિઝન ઓફ છે ને અત્યારે, એટલે કોઈ ના હોય. સાસણની અંદર અત્યારે પબ્લિક બહુ ઓછું હોય છે. આવે હોલીડે બોલીડે હોય ત્યારે વધારે આવે, રજા હોય ને ત્યારે. તો આજ ક્યાં જવાનું છે આપણે? તો કે
મઢડા.
મઢડા જવું છે. મઢડા ક્યારે ગઈ? તો આજે અમે જવાના છે મઢડા સોનલ માતાજીના દર્શન કરવા માટે, અને ત્યાંથી જવાના છે. ક્યાં જવાનું છે?
મામાના ઘરે.
કેના મામાના ઘરે?
મારા. નથી.
હવે તો મારા થાય ને, કઈ વાંધો નહીં.
હા.
મામાના ઘરે ચા પાણી પીવા જવાનું છે. તો કોણે બોલાવ્યા તમને મામાના ઘરે?
બધાએ.
કઈ તે કોણે બોલાવ્યા?
કોણે બોલે?
હા, તો એ ને.
બધાએ બોલે.
વાહ, બહુ હરમા યાર, બોલી ના આગે કઈ. હું કેમ આવો થયો મને ખબર નથી પડતી. ફફડાવી નાખું હું તો. હું જીકવા માંડ્યો સવાર સવારમાં?
બાખા મારે.
હું બાખા મારે?
કાંઈ ટાઢા પાણી જ ના આવ્યો. મને ખબર હતી કે ગીઝર બંધ, ભલે ટાઢા પાણી જ ના. પછી મને આજ તો દયા આવી ગઈ, વળી હહરા કહે છોકરીને લઈ ગયો ને માંદી કરી નાખી બિસાડીને. પછી હું કહું હાલો કઈ વાંધો નહીં, આજ ગરમ પાણી જ નવરાવું. કાલ ટાઢા પાણી જ ના. નાસ્તો કરવો ને, નાસ્તો કરવો ને. હાલો ઓલા જરાક ઓલા બાર કોઈક વિડીયો શૂટિંગ કરે છે ને, વાણી કાઢું જરાક વાર. આ તમે બધા આવું કીધું ને શીખી ગયા. વાહ, આ ગરાના હમદે ને ઈ જ છે. આ ગરાના હમદે ને ખવડાવે એ વ્યક્તિ આ પોતે. વાહ, ફોટોગ્રાફર બની ગયા છે.
ફોટોગ્રાફર બની ગયા.
સવારના શૂટ કરે. આ ડ્રોન બ્રોન કંઈક ઉડતું હતું કે નહીં આગળ?
ઉઠતું હતું ને.
એવું કંઈક લાગ્યું મને. હું કે માથે ક્યાં આવું બધું ફરે છે.
હવે આખી રીલ્સ બનાવી નાખીએ તમારી.
બનાવો બનાવો, રીલ્સ બનાવો. તમારો નાસ્તો એકદમ કમ્પ્લીટ છે. ચા છે, દહીં છે, થેપલા છે અને અથાણું છે. ચા તો મને ભાવે નહીં, પણ થોડોક ભરી દેજે, વાંધો નહીં. પરોઠા છે ને, થેપલા ભૂલાઈ જાય. થેપલા ભેરો હું ખાઉં ચા, વધારે ના ખાઉં. બસ બસ, તારા હાટું ભરી રહી તા. તો નાસ્તો પાણી કરી લીધું છે અને કેટલા થેપલા ખાધા તે?
અઢી.
અઢી થેપલા ખાઈ ગઈ, રેકોર્ડ તોડી નાખ્યો. સવારના પોરમાં અઢી થેપલા ખાવા એટલે આ થેપલા ઝીણકા ઝીણકા હતા, હું 10 ખાઈ જાઉં.
તો ખવાય ને, ખવાય ને તો.
હું કહું, સવાર સવારમાં ક્યાં એમ ઓલું નકર ન્યા ઇજ્જત ડાઉન થાય, બીજું કંઈ નહીં.
એવું હોય.
કે આ તો કશે ખાધો પડીને પછી ઓછું ખાઉં, બાકી હું ખાઈ જાઉં ભાઈ, મારું નક્કી ના હોય. ઘેર હું ખબર પડે યાર. તો કોક દી બનાવજે, થાકી ના જાય તો મને કહેજે, પરોઠા બનાવી બનાવી, થેપલા થેપલા.
પાકું થેપલા.
સાસણગીરમાંથી લઈએ છીએ રજા. સીટ તો થઈ ગઈ એટલે મને તો સીટે ક્યાં ઓલી નહીં થઈ ને તારે. બે યાર ફટાફટ અને નીકળી આપણે હવે મઢડા. મઢડાથી કેટલું થાય ખબર નથી, સર્ચ મારવું જોઈએ ગૂગલની અંદર. એમ જોયું છે પણ કેટલું થાય ખબર નથી. ચલો let's go.
ચશ્મા તો અહીંયા નથી. એ ચશ્મા નથી.
હે, આમાં નથી તો ચશ્મા ક્યાં ગયા?
ના, ખબર નહીં.
ખબર નહીં, ગોતવા જેવા યાર. કઠણાઈ છે ભાઈ, ફાટક બંધ થઈ ગઈ. કાલે અમે જતા હતા ત્યારે ફાટક બંધ હતી ને અત્યારે ફાટક બંધ છે.
Life lessons come one in a dozen. The other 11 get something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have to.
Almost Madhda પહોંચવા આવ્યા છે અને રસ્તો બનાવ્યો છે ભાઈ. કોન્ટ્રાક્ટરને ધન્યવાદ દો ભાઈ, બહુ મસ્ત મજાનો રસ્તો બનાવ્યો. અને પહેલા આવ્યો ને તો બહુ ઉબડ ખાબડ રસ્તો હતો, પણ અત્યારે તો ટૂંકમાં આની અંદર પાણી ના હાલે એવો રસ્તો બનાવી નાખ્યો. મજા આવી ગઈ. ગુડ. આ વાત મને ગમી, આ રસ્તો મને ગમ્યો, આ ગામ મને ગમ્યું. ટૂંકમાં અહીંના લોકો જ મને એવા ગમે છે. ટૂંકમાં એવડો સપોર્ટ કરે છે આપણે.
ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે સોનબાઈ માતાજીના દર્શન કરી અને બહુ મજા આવી. અહીંયા આવો ને એટલે તમને એકદમ રિલેક્સ ફીલ થઈ જાય ભાઈ. ગમે એટલું ટેન્શન હોય ને અહીંયા આવો અને દર્શન કરી લ્યો અને 5 મિનિટ આ જગ્યાની અંદર તમે રહ્યો ને એટલે ટૂંકમાં દિલને એક શકૂન મળી જાય, મજા આવી જાય. બહુ મસ્ત મજાના દર્શન કર્યા છે. ઘણી બધી આપણી ફેન ફોલોઈંગ પણ છે અહીંયા. વાહ, આ બધા આપણા સપોર્ટર છે, આના લીધે જ આપણે જઈ છીએ અત્યારે છીએ, બરાબર. આ બધા તમે ક્યાંથી આવ્યા? બાજુના ગામમાંથી મળવા માટે આવ્યા છે. વાહ, દર્શન કરી લીધા છે. મનાલી કેવી મજા આવે દર્શન કરીને?
બહુ મજા આવી.
અહીંયા આપણે ફેન ફોલોઈંગ કેમ બાકી છે?
જોરદાર.
જોરદાર. મનાલી નર્વસ ફીલ કરવા માંડી. મારે તો આ કાયમીનું થઈ ગયું, તારે ટેવ પાડવાની છે. ટૂંકમાં જ્યાં જાવ ને ત્યાં 20-25 સેલ્ફી પાકી હોય. ટૂંકમાં ચાલુ રોડે બહુ ઓછા બોલાવે, પણ ટૂંકમાં જ્યાં તમે ગાડી ઊભી રાખો ને ત્યાં 20-25 જણા ભેરા થઈ જાય, થઈ જાય, થઈ જ જાય. ટૂંકમાં એવું ટેવ પડી ગઈ છે, મજા આવે આવી રીતના માણસો મળ્યા રાખે ને તો. હાલો ભાઈ, અહીંયા આપણે ચાંદલો કરવાનો છે 151 રૂપિયાનો. ચાંદલા વિના નીકળવાના જ રીતિ રિવાજ પ્રમાણે ચાંદલો કરીને અહીંથી નીકળી જાય. કમોરતામાં ચાંદલા લે, હદ કહેવાય. નાસ્તો પાણી કરવાનું મન થઈ ગયું છે તો મારા માટે મોરી વેફર લેવો છું અને મનાલી માટે મસાલા વેફર લેવો છું. એને મોરી વેફર ના ભાવે, મને મોરી વેફર ભાવે. એ અમારું અહીંયા મંડળા મેચિંગ નથી થતા, ખબર નહીં. મારે મોરી ખાવાની હોય ને એને તીખી ખાવાની હોય.
મોરી વેફર નાના છોકરા.
નાના છોકરા તો તું કોઈ મોટી થઈ ગઈ એવું ના હોય, પણ ટૂંકમાં મને મસાલાવાળી વેફર ઓછી ભાવે. બાકી જો મસાલા અને રેડ બુલ પી લે એટલે તારે ટાઈટ આગળ ઉડી જાય. ટાઈટ નહીં, સોરી, નીંદર ઉડી જાય. કયો છે આ? તો કંઈક અલગ પ્રકારનો છે.
ડુપ્લિકેટ નથી?
ડુપ્લિકેટ ના હોય, આ લેવું નીકળી કંઈક છે આમાં. રિટર્ન પાછા આવતા હતા, અમારે જવું છે નરમાણા, પણ આપણે મનાલીનું ગામ વચમાં રસ્તામાં આવે છે ચિરોડા, તો આપણે ત્યાં જતા આવી. હતી માતાજીનું મંદિર છે, આગળ કીધું મને મનાલી, તો જરાક દર્શન કરતા આવી ત્યાં. નકર તો પાછા તો કેદી આવશું, તો દર્શન કરતા આવી અને પછી જઈએ આપણે નરમાણા. તો ચાલો. આવા નાનકડું મસ્ત મજાનું આપણા હતી માતાજીનું મંદિર છે. આ મને એમ થયું ઓલું મોટું મંદિર હશે એવું લાગ્યું. ના ભાઈ, મંદિર નાનું હોય કે મોટું હોય, ભગવાન હરખા જ હોય. હાલો, વાહ, દર્શન કરી લીધા છે જોરદાર. અને આ જો મોજા ભરાઈ ગયા જો.
મોજા કાઢી નાખાય ને.
મોજા કાઢીને પછી કેમ કરું ભેરું?
સ્નેપ મૂકવું હમણાં જો.
કીધા રાખશે ઈ, કીધા રાખશે. બ્લોગ ચાલુ જ છે. નો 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 નો, કઈ ના હાલ હાલ.
જોઈ જાય.
ભલ જોઈએ. હતી માતાજીના દર્શન થાય તો સારું કહેવાય ને.
એ માતાજી હાજા નરવા રાખજે ને મનાલીને બુદ્ધિ દેજો. બુદ્ધિ તો છે કે અકલ જોઈએ કે અકલ છે બુદ્ધિ તો હું નથી ભેજ્યું
બધું બધું છે.
ગોઠણમાં મગજ હોય ને છોકરીઓ
છોકરાનો
હોય જ નહીં. હા, છોકરીઓને મગજ જ ના હોય ગોઠણ.
છોકરીઓને મગજ એવો તો કોઈનો.
એમ હું લાલ હું તારા ખાસિયત શું છે કે
મારામાં ઘણી ખાસ.
શું ખાસિયત છે?
ઘણી હે, બધી હે.
ઘણી એટલે આમ કઈક હોય ને.
ઘણી હે.
હાલી નીકળ્યા ખપ ખપ કરતા. આ જમાનાની પ્રજ્ઞા બગડી હો.
એમાં તમે આવી જાઓ.
હું થોડો આ જમાનાનો છું.
તો તમે
હું ઈસવીસન 1880 નો છું.
એવું છે.
મને તાર મામાને કે ને ઓલું કે કામ કરે આપણે જાય એટલે આમ આરતી નું કમાર કંકુ પગલા નહીં કરાવું.
છોકરાનો કંકુ પગલે ના.
છોકરાનો ટ્રેન્ડ આવેલો ખબર નહીં? તું જ આગળ કહેતી હતી કે લે કે જમાયું કંકુ પગલા કરાવે તમને.
એટલે મેં રીલ્સમાં જોયું તું એમ કરાવે.
અચ્છા, તો આપણા કરાવીએ ને.
ઈ ખબર નહીં.
આમ કે આમ થારી બાર લઈને હાર બાર લઈને ઉભે તો મજા કેવી આવે, સેલિબ્રિટી જેવી ફિલિંગ આવે. તો કયો ને એવું કરે?
હમ.
કોલ કર, ચાલુ કર.
પછી કરીશ. મને ટેવ પડી દીધી આમ કરી કરીને.
લે બસ ને કરી નાખીએ ને. નિબા નિબીના ખેલ ચાલુ નથી કરવા, બ્લોગ ની અંદર કન્ટિન્યુ થયો. કઈ વાંધો નહીં.
ચિપ્સ કરે છે.
ચિપ્સ કરે?
દીસુ.
બનાવો ચિપ્સ ને એમ કે ઓલ પીઝા બર્ગર મળે તો લેતા આવો એમ કે ક્યાંકથી.
ના.
તો ફાઇનલી મનાલીના મામાના ઘરે પહોંચી ગયા. રામ રામ, મજામાં?
મજામાં.
તો આ બધું હવે ઠંડુ બંડુ મગવાળું.
હમણાં મગાવી.
મગાવ્યું?
તમે અંદર આવીને બે ઠંડુ મગાવીએ ને અમે.
જય શ્રી કૃષ્ણ. આપણે આ વિડીયો કોલ હેરાન કરતા હતા આ બેન આ પોતે
આ પોતે પોતે.
જોજો, એકલા એકલા મહેમાનને બરકે ને એમને ખાવામાં. આવા મહેમાન તમે પહેલી વાર જોયા. ડાયરેક્ટ આવીને ભાઈ ચિપ્સ ખાવા માંડ્યા. સોસ ક્યાં? સોસ?
સોસ નથી. સોસ.
સોસ ને તો આને બટેકા કહેવાય, ચિપ્સ ને કહેવાય.
આને ચિપ્સ જ કહેવાય, અમે સોસ ના ખાઈએ.
હાલો ખાઈ ગયા અમે બપોરના ભૂખા હાય અમે. અરે આમ ખાવા જઈએ તો અમને ઓલા સબસ્ક્રાઈબર ગુટકે મજા ના આવે ખાવાની. આ બધા ઊભા થઈ ગયા, ઘર ધણી હરમાઈ ગયા. હે, હું એકલો ખાવા બેઠો બેઠો જો. ભાભી કઈક બ્લોગમાં બોલો જ ખરી, મનાલી કઈ ના બોલી. આ પૂઈ ગયા તમે.
બોલતા ના આવડે.
લે, વિડીયો બંધ થાય તો તારે વેરો નથી આવવા દેતો.
હજી શરૂઆત છે ને તો ના હાલે.
એવું હે?
હાલો ચિપ્સ ખા બધા.
ગરમા ગરમ હો ભાઈ.
બળી ગઈ છે, ઈ કોઈ જોતા નહીં.
હા, મને એવી જ ભાવે, ઓલે ક્રિસ્પી હોય ને ઈ જ મજા આવે.
અમારે એવી જ ખાઈ બધા.
તો આ મળવા આવ્યા બધા મને. તો હાલો રાયડું નાખો.
મનાલીના મામાના વાડીએ પોકી ગયા છે. અને જો કપા, આ કપા કીનો છે? મામાનો જ છે ને? વાહ, થોડોક દેજો અમારે ગાઈડલાઈન બનાવવા. ઓલી બાજુ છે ને ચણા વાવેલા. વાહ, ટાઈટ બહુ પડે છે આજ. તડકો હતો એ ટાઈટ પડે, પવન બહુ છે ને. નરમાણામાં આજ ઠંડી બહુ પડે, કારણ કે આજે ભરત આહિર નરમાણાની અંદર આવ્યા ને એટલે વાતાવરણ ચેન્જ થઈ ગયું આખું આજ.
આવ્યા ભરતભાઈ.
મામાના આંગણે આવ્યા. વાહ વાહ, આ કપાસ તો બધું ઉતારી લીધો લાગે.
હવે ઉપાડવાની તૈયારી છે.
1500 ભાવ આવ્યા.
હજી આમાં પાણી વાળો તો થઈ ગયા એમ છે.
1501 રૂપિયો ભાવ આવ્યા.
1501 રૂપિયો. વાહ, તો આમાં પાણી બાણી વારી તો આજે આ ફૂટે નહીં. આ છે બીજા નંબરની વાવ,
અહીંથી તો કૂવો હે.
80 ફૂટ.
પૂરો પૂરો.
આ તો ડાયરેક્ટ ખેતરની ધૂળામાં જાય અંદર. મનાલી આવી દે આ વાયુ ગરબા.
હા,
મેં જ કરી. હા હા,
હકીકતમાં
આમ બે.
વાહ, ઓલો દેખાય તમને પાઇપ બોર છે. પેલા બોર હતો, બોર ની અંદર પાણી થયું હતું ને, પછી અહીં વાવ કરી.
હા
હેલો ગાઈઝ, અમે આવ્યા છીએ મામાની વાડીએ અને હવે આમ જાય છીએ ચણા જોવા. જાવું છે ને?
ચણા કેવા થયા છે? હા, જાવે ચાલો જોવા.
તો દીસુ અમારા ભેગી આવે હે.
હાય
હાય કહી દે બધે.
હાય.
તો તમે જોવ ચણા કેવા છે ઈ.
ચણા બહુ સરસ છે.
કેવા છે ચણા?
ચણા મસ્ત હો.
કઈ ના ઘટે. જો આ બધા જોવે છે.
મામાના ચણા હાઈ ક્લાસ છે ભાઈ, જોરદાર. આ ચણા પાકે ને એટલે મામાને લેવાની છે થાર. કયું ના વાતું કરે છે, વાંથી આવ્યા ને થાર થાર કરે છે. પિન ચોટી ગઈ થાર ની. મામા થાર લેવી ને કે સ્કોર્પિયો લેવો?
હા, થાર લે. હા, થાર.
થાર લેવી?
થાર નો મેળ આવે ભલે.
થારમાં બે જ દરવાજા આવે, પછી ના કેજો ઓલું થઈ ગયું.
સ્કોર્પિયો નકર લે, હું બે માં છે.
સ્કોર્પિયો, વાહ, મામાના શોખ તો રજવાડી છે.
હવ
સ્કોર્પિયો લવર અહીંયા ઊભા.
અમે લે ધાણામાંથી કા અમારે ધાણામાંથી સ્કોર્પિયો લેવા.
શક્કર તો દેજો રોગી અમને.
ખાટી નો લેજો.
વાહ, જો આ હે ને આપડા મામાના ભાગિયા છે. ટૂંકમાં આ બધું કામકાજ એના ઉપર છે. મામા બધા આમ મોજ કરતા હોય આખો દી.
મિશિકા રાજી.
મામા તમે કે આમ કામકાજ કરો કે આમ બસ બિંદાસ?
હા, આટા ફેરાન બિંદાસ રખડવાનું.
વાહ, એને જ જિંદગી કહેવાય હો.
ખાઓ પીઓ એશ કરો મિત્રો.
હે હા, વાહ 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 વાહ.
ખાઓ પીઓ એશ કરો મિત્રો એમ.
મિશિકા વાડીએ ઘુમરો મારવા આવી ગઈ છે ચણા જોવા.
મ્યુઝિક.
મિશિકા દાંત કાઢે.
કાને હું દાંત કાઢું તમે
જો જો, રાજી રાજી.
એ દાંત ખાટ, દાંત ખાટ.
મીચુ.
જો ભાઈ, આપણી થાર ગાડી અડી ગઈ. આવા બધા ટેલેન્ટેડ ટેલેન્ટેડ ડ્રાઈવર છે અમે. થકવી દીધા પરજાયો. આખી નિહાર ભેરી થઈ ગયા મામાના ઘરે. કે કીના બેરખાતા બધાને?
બહાર કરતા અહીંયા બાજુમાં રહેતા હતા.
એટલે નિહારી કહેવાય કે ભરત આહિર આવે એ કે હાલો. એક છોકરું હાથમાં સોટ્યું ને પગમાં સોટ્યું. હવે બાબા જામનગર જાય હું મારું તો હું તો એકદમ થાકી ગયો. બોલો કંઈક મેડમ. હવે હા હવે ના થા તમે.
કાંઈ નહીં, જામનગર જાય ઘરે હવે.
શું કરવા જાવ ને?
ઘર પછી ગયા અહીં હારા.
એટલે હવે હા.
પ્રશ્ન કેવા પૂછે, હું કરવા જાઉં ઘરે જઈ.
તો ઘરે શું કરવા જાવ? ઘરે શું કરવા જાવ તમે?
ઘરે જઈ, ઘરે તમે શું કરવા જાવ?
એટલે હું તો અહીંયા રોકાવા જાઉં. ઘરે રોકાવાનું હોય ને.
તો અમે રોકાવા,
ડુંગળી બટેકાનું શાક ખાવા જાઉં.
અમે રોકાવા જ જઈએ.
એમ કઈ વાંધો નહીં, આવો આગળ વધો જીવનની અંદર. વ્લોગમાં તો વધવાનું જ છે. તો ફાઇનલી તમારો ભાઈ કોમલને લઈ લીધી છે. કોમલ,
હું એ તાર ભેગી એટલી વાર રહી આવી.
<laughs> વાહ ભાઈ વાહ. હું આમ સાસણ વયો ગયો અને કોમલ ફઈના ઘરે વહી ગઈ. ટૂંકમાં એને આમ મેળ આવી ગયો. બાકી
હા, નકર બસમાં જવું પડે.
નાકા બસમાં જવું પડે. કશું વાંધો નહીં. તો હવે જઈએ અમે ડાયરેક્ટ ઘરે અને ઘરે જઈને હોઈ જાય. ચાલો, આજનો આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. અને મળીએ એક નેક્સ્ટ વિડીયોની અંદર, નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, આવજો, જય દ્વારકાધીશ. લાઈક કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હો કોને.